નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. 400 રૂપિયાના રિમોટ મુદ્દે નિવૃત્ત બેંક અધિકારી પર પોલીસે ગુજાર્યો ત્રાસ. એસી ખરીદ્યું, ખરાબ હોવાથી પરત કર્યું, પણ રિમોટ આપવાનું ભૂલાઈ ગયું. વેપારીએ ઓળખીતા પોલીસને મામલો સોંપ્યો અને પછી શરૂ થઈ સિનિયર સિટીઝન માટે કરમ કઠણાઈ. વેપારીએ અરજી કરી તેની ગણતરીની મિનિટોમાં ગ્રાહકને ઉઠાવી લઈ એ ડિવિઝન પોલીસ મથકે બોલાવી ધમકાવ્યા, જમીન પર બેસાડ્યા અને અટકાયતી પગલાં પણ લીધા. શહેરના એ ડિવિઝન પોલીસની કોઠારિયા નાકા ચોકીના પોલીસ કર્મચારીએ એવી કામગીરી કરી છે કે તે સાંભળતા એક તબક્કે એવું લાગ્યું કે પોલીસ કોઈપણ પ્રક્રિયા વગર કોઈને ન્યાય આપવા તત્પર છે, પરંતુ હકીકત કંઈક અલગ હતી. નિવૃત્ત બેંક અધિકારીએ ખરીદેલું એર કન્ડિશન ખરાબ નીકળતા વેપારીએ તે પાછું લઈ રકમ પરત આપી દીધી હતી, પરંતુ એસીનું રિમોટ બેંક કર્મચારી પાસે રહી ગયું હતું અને આ મામલે વેપારીના ઇશારે પોલીસ કર્મચારીએ બેંક કર્મચારી સાથે એવો તે વ્યવહાર કર્યો કે સિનિયર સિટીઝન બેંક કર્મચારી ખૂંખાર ગુનેગાર હોય, જીવનના અંતિમ તબક્કે રહેલા બેંક કર્મીએ પણ પોતાના સન્માન માટે પોલીસ સામે જંગ છેડ્યો છે અને મામલો કોર્ટ સુધી પહોંચાડ્યો હતો. દીવાનપરામાં રહેતા નિવૃત્ત બેંક અધિકારી આબિદભાઈ નુરદીનભાઈ ભારમલે, ઉંમર 69, દિવ્ય ભાસ્કર સમક્ષ આ વીતી વર્ણવતા કહ્યું હતું કે 2023ના મે મહિનામાં તેમણે સેફી ઇલેક્ટ્રોનિક્સમાંથી રૂપિયા 44,000ની કિંમતનું એર કન્ડિશન ખરીદ્યું હતું અને તે દુકાનના સંચાલક મુર્તુઝા દવાવાલાએ ઘરમાં એસી ફિટ કરાવી દીધું હતું. જોકે બીજા જ દિવસે એસીમાંથી હમિંગનો અવાજ આવતો હતો અને 24 કલાકમાં ગેસ લીક થઈ ગયો હતો અને કુલિંગ બંધ થઈ ગયું હતું. આ અંગે મુર્તુઝાભાઈને ફરિયાદ કરતાં તેમણે સ્ટાફ મોકલ્યો હતો અને એસી રિપેર કર્યું હતું, પરંતુ સમસ્યાનો અંત આવ્યો નહોતો. દસેક વખત રિપેરિંગ કરવા છતાં એસીના પ્રશ્નો યથાવત રહ્યા હતા. અંતે મુર્તુઝાભાઈએ રૂપિયા 44,000 બેંક ખાતામાં જમા કરાવી દીધા હતા અને તેમણે એસી પરત મગાવી લીધું હતું. મુર્તુઝાભાઈએ બીજા દિવસે ફોન કરીને કહ્યું હતું કે એસીનું રિમોટ તમારા ઘરે રહી ગયું છે, આબિદભાઈએ પણ અનુકૂળતાએ પહોંચાડી દેશે તેવો પ્રત્યુત્તર આપ્યો હતો. થોડા દિવસ બાદ મુર્તુઝા દવાવાલાએ એ ડિવિઝનમાં અરજી કરી હતી કે આબિદ ભારમલ રિમોટ પરત આપતા નથી અને ધમકી આપે છે. આ અરજીના કામે કોઠારિયા નાકા ચોકીના હેડ કોન્સ્ટેબલ મુકેશ કરમટાએ આબિદભાઈના અમદાવાદ રહેતા પુત્રને ફોન કરી આબિદભાઈને ચોકીએ મોકલવા કહ્યું હતું. એ જ દિવસે બે વાર ફોન કરી તાત્કાલિક આબિદભાઈને હાજર કરવા ધમકાવવાનું શરૂ કર્યું હતું.
એ દિવસે સાંજે આબિદભાઈ તેમના મિત્ર સાથે કોઠારિયા નાકા ચોકીએ જતા હેડ કોન્સ્ટેબલ મુકેશ કરમટા તેમના પર તાડુક્યો હતો અને અત્યારે જ રિમોટ મગાવી દે, નહીંતર 24 કલાક માટે પૂરી દઈશ તેમ કહી સિનિયર સિટીઝન આબિદભાઈને ધમકાવવાનું શરૂ કર્યું હતું. આબિદભાઈને અન્ય આરોપી સાથે નીચે બેસાડી દીધા હતા અને ગંભીર ગુનો આચર્યો હોય તેવી ટ્રીટમેન્ટ શરૂ કરી હતી. આબિદભાઈના મિત્ર ઘરે જઈને રિમોટ લઈ આવ્યા હતા. તે સાથે જ પોલીસમેન મુકેશે વેપારી મુર્તુઝાને ફોન કરીને બોલાવ્યા હતા અને તેમને હાથોહાથ રિમોટ સુપ્રત કરી દીધું હતું. એટલું જ નહીં, આબિદભાઈને કેવા હેરાન કર્યા તેવી શેખી પણ વેપારી સામે પોલીસમેન મુકેશે મારી હતી. ત્યારબાદ અટકાયતી પગલાં ભર્યા અને જામીન પણ લેવડાવ્યા હતા. આબિદભાઈએ રિમોટની ચોરી કરી નહોતી. વેપારીએ અરજીમાં ચોરીનો ઉલ્લેખ પણ નથી કર્યો, છતાં પોલીસમેને કરેલી સખ્તાઈ પાછળનો હેતુ શું તે તપાસનો વિષય બન્યો હતો. એટલું જ નહીં, નિર્દોષ લોકો સાથે આવા પોલીસ કર્મચારીઓ પોતે કાયદાના નામે કાયદો હાથમાં લઈ સમગ્ર પોલીસ બેડાને નીચું જોણું કરે છે તેવી ચર્ચા પોલીસ બેડામાં પણ શરૂ થઈ ગઈ હતી. નિવૃત્ત બેંક કર્મચારી આબિદભાઈ ભારમલે તેમની સામે કોઠારિયા ચોકીના હેડ કોન્સ્ટેબલ મુકેશ કરમટાએ કયા કાયદા હેઠળ કાર્યવાહી કરી હતી તે જાણવા આરટીઆઈથી માહિતી મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આબિદભાઈએ કરેલી આરટીઆઈનો જવાબ મેળવવા તેઓ જ્યારે એ ડિવિઝન પોલીસ સ્ટેશને ગયા ત્યારે એ કામગીરી સંભાળનાર એએસઆઈ હનીફ ભટ્ટીએ તો હેડ કોન્સ્ટેબલ મુકેશ કરમટાને પણ પાછળ રાખી દીધો હતો. ભટ્ટીએ ઉદ્ધતાઈ જ નહીં, ધમકીનો પણ સૂર અપનાવ્યો હતો. એએસઆઈ ભટ્ટી અને આબિદભાઈ વચ્ચેના સંવાદના કેટલાક અંશો અહીં પ્રસ્તુત છે. એએસઆઈ કહે છે, ખોટું ન લગાડતા આબિદભાઈ, તમે વડીલ છો ને હું 30 વર્ષનો અનુભવી વ્યક્તિ છું. તમે પોલીસની સામે પડ્યા છો, તમે પોલીસનું કંઈ નહીં કરી શકો. ટીઆરપી ગેમ ઝોન આવડું મોટું થયું, ખાલી બદલી જ થઈ, 30 વ્યક્તિની લાશો પડી ગઈ હતી તોય. આબિદભાઈ કહે, કંઈ વાંધો નહીં. એએસઆઈ કહે, તમને એટલા જ શબ્દો કહું છું, પાછા વળી જજો. અરજદાર પોલીસની સામે થતાં સરકારની સામે થતાં સરકારની સામે કહેવાય. આબિદભાઈ કહે, બસ રિસીવ કરીને સહી કરી દઉં ને? એએસઆઈ હેરાન થાવ ને? એએસઆઈ કહે, હેરાન થાવ ને? આબિદભાઈ કે હેરાન તો ભલે, એક વસ્તુ ન્યાય માટે બધું કરવું પડે. આપણે ઇન્ડિયા અંગ્રેજો સામે લડ્યા એમ ને એમ તો નથી જ મળી આઝાદી. એએસઆઈ કહે, એની પાછળ કેટલા હતા? આબિદભાઈ કહે, પાછળ કોઈ નહોતું, એકલો જ એક દાખલો બેસાડે. એએસઆઈ કહે, મહાત્મા ગાંધીની પાછળ કેટલા હતા, તમારી પાછળ કોણ છે?
આબિદભાઈ કે કોઈ જ નહીં, હું જ છું. એએસઆઈ હનીફ ભટ્ટીએ જે રીતે આબિદભાઈને ધમકાવ્યા હતા, ટીઆરપી ગેમ ઝોનની મજાક ઉડાવી પોતાની શક્તિનું પ્રદર્શન કરવાનો પ્રયાસ કર્યો હતો, તેની સામે આબિદભાઈ હાઈકોર્ટમાં ગયા હતા. આબિદભાઈના એડવોકેટ ધ્રુવિનભાઈ ભૂપતાણીએ જણાવ્યું હતું કે હાઈકોર્ટે આ મામલામાં કહ્યું છે કે એએસઆઈ હનીફ ભટ્ટી સામે કોગ્નિઝેબલ ગુનો બનતો હોય તો ભટ્ટી સામે 4 વીકમાં એફઆઈઆર નોંધવી અને જો કોગ્નિઝેબલ ગુનો ન બનતો હોય તો તે ગુનો શા માટે બનતો નથી તેવું 2 વીકમાં અરજદારને લેખિતમાં જાણ કરવી. હાઈકોર્ટે આ ડાયરેક્શન મેલ મારફત રાજકોટ પોલીસને આપી દીધું છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak News, LD Makwana, Botad.